વાહન અકસ્માતની અનેક દુર્ઘટનાઓમાં માનવ જીવ મોતને ભેટવા છતાં વાહન ચાલકો સુધરતા નથી અને મોતને જાણે આમંત્રણ આપતા હોય એ રીતે પોતાની સાથે અન્ય લોકોની જિંદગીને પણ મોતના મુખમાં ધકેલે છે. કુવાડવા રોડ પર સીએનજી ઓટો રિક્ષામાં કેપેસિટી કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડવા ઉપરાંત પાછળના ભાગે લટકતી હાલતમાં ઊભેલા વિદ્યાર્થીઓ મોત નોતરતી જોખમી સવારી કરતા હોવાનો video socialmedia પર viral થયો હતો. આ વિડીયોમાં બાળકોની જોખમી સવારી જોઈ તેની ગંભીરતાને ધ્યાને લઈને કુવાડવા પોલીસે રિક્ષા ચાલક સામે પોલીસે પોતે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો છે, જ્યારે આરટીઓ તંત્રએ રિક્ષા ડિટેન કરી ચાલકનું લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી છે.
અ, સ્કૂલ રિક્ષાની અંદર જે બાળકોને ભરીને લઈ જવામાં આવતા હતા અને કેપેસિટી કરતાં વધારે બાળકો ભરી અને આસપાસ જે રિક્ષાની ટંગાઈ અને નીકળતા હોય તેવો એક video viral થયો હતો. એ video જે viral થયો એના આધારે ઓટો રિક્ષાને પકડી લેવામાં આવી છે અને તેને આરટીઓ કચેરી ખાતે ડિટેન કરવામાં આવેલ છે. ડિટેન કર્યા બાદ જે વાહન ચાલક હતા તે વાહન ચાલકનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને જે મૂળ ઓથોરિટી ગાંધીનગરનું જે લાયસન્સ મળેલ છે તેને પણ મોકલી આપવામાં આવેલ છે. ડિટેન કરેલા વાહનની અંદર જે આરટીઓને લગત જે પણ કાર્યવાહી થતી હોય, મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી અને સીએમવીઆર ઓગણીસો નેવ્યાસી મુજબની કાર્યવાહી કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવેલી છે અને કોર્ટને આગળની કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે.